રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે રાજકોટમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવા માટે પહોંચશે. રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું પણ લોકાર્પણ કરવામાં આવશે. પોલીસ આવાસનું પણ ઈ લોકાર્પણ કરાશે. અગિયાર કલાકે પોલીસ કમિશનર કચેરી ખાતે યોજાશે લોક દરબાર. મહત્વનું છે કે પોલીસ અધિકારી સહિત ધારાસભ્ય અને સંગઠનના પદાધિકારીઓ સાથે એક મહત્વની બેઠક પણ કરવાના છે.
આજે આદરણીય રાઘવજીભાઈ પટેલ દ્વારા range cyber crime police station સાથે સાથે પોલીસ હાઉસિંગના અનેક મકાનોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિછિયા પોલીસ લાઇન ખાતે કક્ષા બીના બત્રીસ તથા સી વન આવાસોનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આટકોટ પોલીસ લાઇન ખાતે સી વનના આવાસ, આટકોટનું ઐતિહાસિક મહત્વ બી છે. ખાસ કરીને એના જોડે જોડે રાજકોટ શહેરના રામનાથપરા પોલીસ લાઇનમાં બી એટી આવાસો બી આજે આદરણીય મંત્રીશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યા છે.